એ તારા દારૂડિયા,
તો તમે ક્યાં વળી દૂધના ધોયેલા છો?
અમે સોરે દૂધના ધોયેલા, પણ હું તને શું કહું, ચમ હમણાંથી આવતો નથી તું? અડ્ડે નથી આવતો કે ઘરની બહાર નીકળતો નથી?
અડ્ડે તો હમણાં જ હું આવવાનું બંધ કર્યું છે, છોકરા હાથી દારૂ મગાવું છું.
ચમ તે તું ચમ ના કોઈ બીમાર બીતો છે શું?
હાલે એક પોટલી ટસકાયેલી જ છે હવારે હવારમાં.
તારી સોરી, તો મને મેકાઈ જ રહી છે, પણ હું શું કહું કે તું ચમ આવતો નથી? કોઈ બીમાર બીજો મોદો બીજો તો ચમ?
ના ના, મારે લેણિયા વજી ગયા છે.
ચિયા લેણીયા?
આ માગવા વાળા બધા ઘેર આવે પૈસા આવું.
એમ
એટલે હું બહાર નીકળવાનું બંધ કર્યું છે હમણાંથી.
એનું ટેન્શન છે એમ?
હોય
એમ તો કેટલું લેણું વધી ગયું તારું?
મારે 29 લાખ રૂપિયાનું લેણું થઈ ગયું છે.
ઓહો, આટલું લેણું કર્યું? આટલો તો દારૂ પીધો પરો તે.
હોય એટલે માગવા વાળા ઘેર આવવા માંડ્યા હવે, એટલે હું હવે નહીં જાતો જ જઈ બહાર, ચોય નહીં હોય ઊંઘવાનું.
તો હું તને એક આઈડિયા આલું, તારે લેણાવાળા બંધ કરવા હોય ને તો મારા પાસે એક મસ્ત આઈડિયા છે.
શું બોલ?
જો, બરોબર કે આ કરતી ટ્રીક, તારે કોઈ માગવા વાળો કશું ઢુકડો નહીં આવે તારે, બરોબર કે?
બરોબર, સારું, હું એ કરું ટ્રીક.
આ રોડ તારે પાસે દારૂ ખૂબ મેકાય તો.
તો તમારા પાસે મેં કઈ જ છે કે તમે તો આખો દાડો ઢેસો છો ને પાછા સાવકાર થઈને અમન કીધી રોજ કરી. આ ઠેકણું તો છે તો દારૂડિયું, પણ આઈડિયા હારી આલી છે. હવે આઈડિયા હું કરશું અને માગતા વાળા માગતા મરશી.
કાઠું કર્યું છે હવે.
એય!
હા,
ખબર નહીં પડતી હોય રસ્તે રડે જગ્ગુ ડન ફાઈન.
અલ્યા, તમારી ગાય મન ધાવા દો, મારે કાઠું કર્યું હે.
શું કાઠું કર્યું છે? મેઠું નાખવું થોડું કાઠું કર્યું હોય તો.
અલ્યા, તમારી ગાય મન ધાવા દો, મારે મોડું થાય.
ચમ શું છે? જાવું છે?
પેલો તલો દારૂડિયો નહીં, એને મેં પૈસા થોડા વાપરવા આલ્યા હતા કે હા, તો એને હવે દવા પીધી પીએ, બરોબર?
હમ હમ હમ
તો પોલીસ સ્ટેશનમાં નો માલીને હવે દવા પીધી, આમાં તો કાઠું કર્યું હે એને પોલીસ.
અલ્યા, પણ મેં 10 ટકી અને અલ્યા હે 12 લાખ રૂપિયા.
તો તમારે તો કાઠું છે જ જગાડો
અલ્યા, મારો બેટો, હવે હું શું કરું?
ને 10% વાળાને તો પહેલું જ નામ હે.
મારી નશા મને તો હવે પણ મેરા એકલી નહીં પણ કેટલા નહીં આલ્યા છે.
તો અરે ચેટલમ તો હોય લા, લડો આવું હોય ઘેર લાવે દવાખાને
ના ના, હું હવે આવું જ પડશે મારા હાથ તારા હાથે.
લડો.
હા તલા ભાઈ, હવે તમારા પાસે કોઈ પૈસા માગે ને હવે?
હા, માગી છે બે ત્રણ જણા.
એમ
ઓય અત્યારે વાયદો કરેલો હે, એક બે જણા આવશે માગવા.
એટલે આ દાબા નથી તો આ દાબા ના હોય તો એક કામ કર, હું આ હંતે બેહું છું અને આ વાતો કર, પછી તું મને ઈશારો કરી દે એટલે હું આવી જાય હોય.
ઓય આ દાબા નહીં. હા સાહેબ, હારું શું તમે આવી ગયા નકતરે મારે તો દરરોજ નાઈ નાઈ મારતા મને દરરોજ ના પૈસા લાય પૈસા લાય, મારા હાડકા ખોખરા કઈ નો છે.
હા એમ હારું હેડ, હારું હું હંતે બેઠો હતો, તું આવે એટલે ઈશારો કર દે, હાથ ઊંચો કર દે, આમ કર દે, હું સમજી જાય.
હારું હારું હારું, હું ઊંઘાઈ દઉં તો.
હા હા રાઈટ, આવા જઈએ. હા હોઈ જાય.
અલ્યા એ તું મને મારવાની પ્લાનિંગ તો નથી કરતો ને?
હા, અલ્યા શાની પ્લાનિંગ?
ઓ વગડે લઈને હેડ્યો છે પાછો, ઈ ઘરે નથી પાછો.
અરે એ તો એક કોઈ જગ્યા હે ને ખોનગી, અરે દેવું થઈ ગયું ને એમ ચડી રહી હોય જ રે ખોનગી જગ્યાએ.
હા હા, ના કે ભાઈ હું ડોન છું પાછો.
એટલે હોય હમણાં ડોન તો હમણાં એ પેલો પોલીસ વાળો તો હોય ને હમણાં ડોન ને બોન ને લેકાડી નાખશે. હોવે
તો હવે ક્યાં લઈને જાય તું? ખાનગી જગ્યા ક્યારે હેલ છે?
ઈ રી હેડો ને તમે.
હેડો. એટલે આ કેટલા રખાયા તે તો.
હા હા જો
એટલે એ આ તો મરી ગયો હોય એવું લાગે. હું તો આવું છો
અલ્યા એ પણ ઉભો તો રો, ઓમ તો ડોન છો ને જગા ડોન છો ને ઓમ.
ચમ. અલ્યા આ તો આમ લેવા દેવા વગર મરી નાખ્યા હે, મને તો એવું લાગે છે.
તમે ઉભા રહો, હું ચેક કરું.
મારે તો પૈસા નથી જોઈતા ને કોઈ નથી જોઈતું હવે.
અલ્યા પણ ઉભા તો રહો, ઓમ ડોન છો ને ચમ ફાટે છે આટલી?
એટલે આ મરી ગયો હોય તો
અલ્યા કર કરો, હું તો ચેક કરું. જીવે કે રાતો રહ્યો?
તપાસ કર દઉં.
જીવે તો હે.
એટલે એ આ તો હા નથી લેતો.
ક્યાં છે?
અલ્યા સલાહ લાગ્યો તું શાંતિ.
તમે ચેમ આયા માર ઘેર? ચેમ આયા?
અમે ખાલી તને ભેળા થવા આયા છો.
ચેમ
અમે હવે તને શું કહું કે તું મારી વાત ભાઈ, અમારે હવે વ્યાજ નહીં જોઈતું, વ્યાજ અને તું ખાલી મૂડી મૂડી હાલ દે અમને.
ડોન ને લઈને આયા એમ તું?
તલા તું એક કામ કર, મૂડી મને હાલ દી અને વ્યાજ મારે નથી જોઈતું.
હા,
અલ્યા કર કરો કે હાલ
શું કરું કર
વ્યાજ ની મૂડી ની હાલ કર કરો.
તું બે હેડ હોય બે અરે
તમારે મૂડી જોતી
આમ આગો
બે હવા દે
હે?
બે.
મૂડી જોતી તમારે?
અલ્યા બાપા કોઈ નથી દીધું, તું કર કર, હું કહું અભર.
હા,
તું ટાઈમસર પેલા દવા લેજે ને આ બધું આવા ગોડા કોમ કરાય ગોડા તેમાં.
તો પછી
તમે દરરોજના પૈસા માંગવા આવતા હતા, મન મારતા હતા, તો પછી કરું જ કે
અલ્યા પણ ભાઈ,
અલ્યા હવે મારી ભૂલ થઈ ગઈ અને હવે તને અમે નહીં મારા. અને તું હે ને દવા બીજી કમ્પ્લીટ લઈ લે. ચી દવા લે છે તું?
અલ્યા હવે ઈ નથી પૂછવાનું.
દવાનું નામ ના આવડતું. ડોક્ટર જે આલી
અલ્યા પણ આ તો બે વયની દવા લે, ગોળીઓ લે ને પેલી બીજી એક દવા લે છે.
તમારે પૈસા જોતા હે ને, હું તમને આલું.
અરે બાપા નથી તું તો પૈસા હવે તો પણ
મારી વાત હવે અમારા પૈસા આમથી જોઈતા, હવે અમારા પૈસા આમથી જોઈતા, સો પૈસા ફાટતા, બીજું શું થાય? પણ ના, પણ તું એ દવા બીજી લે.
પૈસા ના આલું તારે ભાઈ?
અલ્યા પૈસા ની હાલ તું વાત છોડ ને, હાલ તું હાદો થા પેલા, પછી તો પૈસા નું જોયું જાય, પૈસા ઘણા કમાહો.
હા, અને પછી તારે હે ને પછી તું ખાલી અમને મૂડી આલ દે, અમારે વ્યાજ બાપજી નહીં જોઈતું તારા પાસેથી.
સારું હેડો, હાલ તો તાત કો.
હા પણ આલવી પડશે.
પૈસા 10 મહિના સાથે હાલ તો આગો રે, નકર તને ફોડું ફોડી નાખે.
એ હું હે ને ડોન છું.
અલ્યા અલ્યા ડોન વાળી આગી ખાજે.
અલ્યા પણ એ ભાઈ કર અલા, કર કર
હું ડોન છું,
માન ના શું હે? પૈસા
અલા આગળ તું.
હું
લાય લાય,
અલા પણ પેલા વાત તો હોભળ, પેલા વાત
ડોન છું, મારવા નહીં એને.
પૈસા જોઈએ છે.
તો હોભળ.
10 મહિના છે, આ 5 લાખ રૂપિયા લઈને જો, હાથ જોડતો નહીં નડે તો
અલા પણ પેલા વાત હોભળ.
ડોન ડોન.
પૈસા હાલવાના છે.
અલા પૈસા પૈસા હમણાં હલવાઈ જાઓ, હલવાઈ. ઓએ ઓએ હમણાં આ ગોટ
શેના હલવાઈ જાય છે?
અલ્યા એને તો દવા, મારી વાત બોલ, એને તો દવા પીધી છે અને મરી જાઓ વગર મોટે.
ના આ ગોટ ભાજી દા. ઓએ
પણ દવા પીધી હોય તો એને એસિડિટી હતી, દવા પીવે, મારે શું?
અલ્યા પણ
અલા ભાઈ
અલ્યા એ દવા નહીં, એને ઝેરની દવા પીધી છે, ઝેર પીધું છે
ઝેર
હા,
ઝેર, અને વગર મોતે મરી જશે, ભમતા ભોય નહીં પડો. ઓય
એટલે મારે કાઢું કર્યું.
ઓય, તમારે વગર દવા એ ચક્કર આવશે રા, ખબર નહીં પડતી.
એ તો રડેનું મેલીને પૈસા આલ્યા હતા કે મારા છોકરાના વિવાહ છે.
અને હલવાવશે પણ તમને હલવાવશે પણ એ
હા લા પણ કર કરો કર હવે.
ઓય કેસ કર્યો છે એને.
કેસ બેસ કર્યો છે?
હા ભાઈ, અમે ડોન છે તોય અમારે એમને ઊભું રહેવું પડ્યું.
તમે કેટલા ટકા આલ્યા?
મેં તો ટકા નહીં આલ્યા એમને.
એવું હોય તો આપણે બે તો બચી જ ગયા તો, બાકી 10% વાળા તો લિસ્ટમાં પેલું નામ છે. આ તો જેલા જ છે.
હવે આ જગા ડોન થઈ ગયા ઓન
કેટલા આલ્યા તમે?
12 લાખ
10 ટકે પાછા.
અને 10 ટકે.
અલા એ શું વાતો કરો હોમ આવો.
એ ભાઈ, એ તલા ભાઈ, શું કરો છો? એટલે બેહો બેહો.
મારા પગ મત ખોન,
એ તલા ભાઈ બેહો, એ તમારી ગા કોણ મારે?
મને મારવા આવ્યો તું.
હાય હાય, મેં ચાર ચાર માર્યા તમને.
આ ભાઈના તો પૈસા મેં માફ કરી દીધા.
મારે તો બોલતો આ ભૂલાઈ ગયો છું હું. હાય હાય, અને આવું ચમ કર્યું? દવા ચમ પીધી?
તમે દરરોજ નાઈ ઘેર આવીને મારતા હતા એટલે બીજી ભરી અમે તો.
સર માર્યો, હું તો પહેલી વાર આજ આવ્યો જ તો.
આ બે જણા કળ નતા કરતા, દાડો ઉગન મને મારે, એટલે દાડો ઉગન પૈસા લાય પૈસા લાય.
એક કોમ કરે, મારી વાત હોય, લાખ રૂપિયા હું ભૂલી દઉં, ખાલી 4 લાખ આલજો, 4 લાખ આલજો તારી ગા.
હારું એ 4 લાખ આલ્યા.
મારે 12 લાખ લેવા નહીં, બારે 12 લાખ રૂપિયા હાલ દે, વ્યાજ નહીં લેવું.
તમારા બધા પૈસા જોતા હે ને, જો એક તાળી પાડું ને હમણાં તમારા પૈસા હોય હાજર.
ઓવે ઓવે
એટલો પૈસા વાળો થઈ ગયો હવે,
એટલે એવો તો કેવો પૈસા વાળો થઈ ગયો.
ઓવે.
પૈસા વાળો થઈ ગયો. જો હમણાં
હા, આપણો તો મેળ પડી જાય છે પૈસાનો.
હવે જુઓ ચીડી, જુઓ ચીડી, હવે ચીડી.
હા.
એ.
એટલે.